નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં અને લાવ્યો છું તમારી માટે Bal Anand English Grammar and Compositionનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, આપણી channel YouTube channel Ocean Coaching Classes પર bal anand English વિકાસ ગ્રામરનું સંપૂર્ણ સોલ્યુશન તમને મળી જવાનું છે, જેમાં આજે આપણે સોલ્વ કરીશું, આજે આપણે ભણીશું grammar એન્ડ compositionમાં ટોપિક નંબર 1 articles. Articles આપણે આજે ભણવા જઈ રહ્યા છીએ. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. આર્ટિકલ્સ, ચાલો ભણીએ. આર્ટિકલ્સ એ અથવા એન એક વ્યક્તિ, વસ્તુ, પ્રાણી અથવા પક્ષીનો નિર્દેશ કરે છે. એટલે જ્યારે એક વચનમાં, કયા વચનમાં? એક વચનમાં હોય, વ્યક્તિ આપેલી હોય, એક વસ્તુ આપેલી હોય, એક પ્રાણી આપેલો હોય અથવા એક પક્ષી આપેલું હોય, ત્યારે એની આગળ એ article એ અથવા એન મૂકવામાં આવે છે. તો પેલો નિયમ શું કહે છે? સામાન્ય નામનો ઉચ્ચાર વ્યંજનથી શરૂ થતો હોય ને તે એક વચનમાં હોય તો તે શબ્દની પહેલા article એ ફરજિયાત મુકાય છે. સામાન્ય નામ, કોઈ પણ સામાન્ય એવું નામ હોય જેનો ઉચ્ચાર વ્યંજનથી, વ્યંજન એટલે શું? તો જો ધ્યાન, A E I O U, આ A E I O U સ્વર છે. એની સિવાયના જે કાંઈ પણ શબ્દો છે ને, આની સિવાયના શબ્દોને શું કહેવાય? આની સિવાયના આલ્ફાબેટને કહેવાય છે વ્યંજન. તો જે સામાન્ય નામનો ઉચ્ચાર વ્યંજનથી શરૂ થતો હોય અને તે એક વચનમાં હોય તો તે શબ્દની પહેલા article એ મુકાય છે. ઉદાહરણ તરીકે હોય કેટ, તો CAT, તો એની આગળ શું મુકાય છે? એ કેટ. બેટ હોય BAT, તો એની આગળ શું મુકાય છે? આ બેટ. બરોબર છે. સામાન્ય નામનો શરૂઆત ક્યાંથી થવી જોઈએ? વ્યંજનથી શરૂ થવી જોઈએ, તો આગળ આપણે એ મૂકી શકીએ. બરોબર છે. બેન્ચ હોય BENCH, class હોય CLASS, તો આ બધાની આગળ આપણે article એ મૂકવામાં આવે છે. આ ફરજિયાત છે. રેડી? આગળ વધી. આગળ શું કહે છે કે જ્યારે સામાન્ય નામનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય, બરોબર, સામાન્ય નામનો ઉચ્ચાર સ્વરથી શરૂ થતો હોય અને તે એક વચનમાં હોય. સ્વર એટલે કયા? તો સ્વર એટલે આપણે ભણી ગયા હમણાં, એ ઈ આઈ ઓ અને યુ આપણા સ્વર છે. સામાન્ય નામની શરૂઆત જો સ્વરથી થતી હોય અને જો એ એક વચનમાં હોય તો તે શબ્દની પહેલા article એન મૂકવામાં આવે છે. જો આપણા A E I O U આ આપણા સ્વર છે, આ પાંચ અક્ષરો સ્વર છે, બાકીના બધા અક્ષરો શું છે? વ્યંજન છે. આ A E I O U આ પાંચ અક્ષરો સ્વર, બાકીના બધા અક્ષરો શું છે? વ્યંજન. ઓકે, તો સ્વર ને વ્યંજનમાં કન્ફ્યુઝન ન થવું. ઓકે, સ્વરને કોને કહેવાય? A E I O U સ્વર, બાકીના બધા શું કહેવાય છે? વ્યંજન કહેવાય છે. તો જો એક્ઝામ્પલ છે અ કેપ, અ સ્પેરો, અ મંકી. જો પહેલો અક્ષર વ્યંજન છે, બરોબર? પહેલો અક્ષર વ્યંજન છે, પહેલો અક્ષર વ્યંજન છે, એની આગળ શું મુકાણું? article એ મુકાણું. આપણે આગળ પણ ઘણા બધા એક્ઝામ્પલ જોયા ને આગળની સ્લાઇડમાં. હાલો, પછી હું કહે છે, જો એન એપલ, અહીંયા જે છે પહેલો અક્ષર સ્વર છે, અહીંયા પહેલો અક્ષર સ્વર છે. એન ઓસ્ટ્રીચ એટલે કે શાહમૃગ, શું આવશે આગળ? એન આવશે. અહીંયા પણ પહેલો અક્ષર ઈ એટલે કે સ્વર છે, આગળ આવશે an elephant. Ready? An apple, an ostrich, an elephant. Ready? તો આવી રીતે વાલા વિદ્યાર્થી મિત્રો, article એ અને એન જે છે એ આવી રીતે મુકાય છે. પહેલો અક્ષર સ્વર હોય તો શું આવે? એ એન. અને જો પહેલો અક્ષર વ્યંજન હોય તો આવે છે એ. ખાસ યાદ રાખવું, નામનો પહેલો અક્ષર સ્વર હોય તો article એ એન મુકાય છે, નામનો પહેલો અક્ષર વ્યંજન હોય એટલે article એ મૂકવામાં આવે છે. તો હાલો આગળ જોઈએ. આગળ વધીએ એની પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ નોંધ, ધોરણ 3 થી 12 ના નીચેની પીડીએફ અને પીપીટી તમારા માટે અવેલેબલ છે. ધોરણ 3 થી 12 ના તમામ વિદ્યાર્થીઓ માટે ઉપયોગી એવા તમામ વિષયની નીચેની પીડીએફ અને પીપીટી તૈયાર છે, જેમાં તમને મળશે સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન અને અસાઇનમેન્ટ તથા આઈએમપી પેપર, આ બધું જ સોલ્યુશન તમને મળવા જઈ રહ્યું છે. તો વાલા વિદ્યાર્થી મિત્રો, રાહ શેની જુઓ છો? આ બધા જ સોલ્યુશનની પીડીએફ તમને વોટ્સએપ પર મળી શકે એમ છે. આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે આ વિષયની પીડીએફ અને પીપીટી મંગાવી શકો છો. અને જો તમારે એપ્લિકેશન પરથી પીડીએફ પીપીટી જોતી છે તો પણ તમને મળી જશે. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, જેના દ્વારા તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવો અને તમારા શૈક્ષણિક વર્ષને આગળ મદદરૂપ બનાવો. ચાલો આગળ વધીએ. શું કહે છે? Let us write. ચાલો એક્સરસાઇઝ લખવાની છે. એ અથવા એન વડે ખાલી જગ્યા પૂરવાની છે. આપણી પાસે બે ઓપ્શન છે, એ અને એન. ઓકે, તો યાદ રાખો, એ ક્યારે વપરાય? તો જ્યારે પહેલો અક્ષર વ્યંજન હોય. શું હોય? વ્યંજન. અને એન ક્યારે વપરાય? જ્યારે પહેલો અક્ષર શું હોય? સ્વર. સ્વર એટલે કયા કયા? તો કે એ, ઈ, આઈ, ઓ, યુ. આ અક્ષરોને શું કહેવાય છે? સ્વર કહેવાય છે. આની સિવાયના જે અક્ષરો છે તેને શું કહેવાય છે? વ્યંજન કહેવાય છે. ઓકે, પહેલો અક્ષર વ્યંજન હશે તો એ આવશે, પહેલો અક્ષર સ્વર હશે તો એ એન આવશે. રેડી? તો ચલો પહેલું જોઈએ. પહેલું છે એગ, ઈ ડબલ જી. પહેલો અક્ષર ઈ, ઈ એટલે થાય સ્વર, તો સ્વરમાં આવે શું? એ એન. રેડી? તો બીજો અક્ષર આમાં બીજામાં છે ડોગ, ડીઓજી. તો ડોગમાં પહેલો અક્ષર ડી છે, ડી એટલે થાય વ્યંજન, તો વ્યંજન એટલે શું આવશે? A. An egg, a dog. ચલો આગળ વધીએ.
આગળ આપણને ગ્લાસ આપ્યો છે, GLASS, glass. Glass એટલે પ્યાલો થાય. પહેલો અક્ષર જી છે, જી એટલે વ્યંજન, એટલે આવશે ઓપ્શન એ. ત્યારબાદ છે અમ્પાયર. તો અમ્પાયરમાં પહેલો અક્ષર યુ છે, જે સ્વરનો એક ભાગ છે. A E I O U, સ્વરમાંથી એક અક્ષર છે એટલે યુ છે, જવાબ આવશે એમાં એ એન. ત્યારબાદ છે ખાલી જગ્યા પછી એબેસ્કસ, મણકા ઘોડી. એબેસ્કસમાં પહેલો અક્ષર એ છે, જે સ્વર છે, તો સ્વરમાં શું આવશે? એ એન. પછી છે પહેલો અક્ષર પી, પેન. પેનમાં પહેલો અક્ષર પી છે, જે વ્યંજન છે, એટલે જવાબ આવશે A. A glass, an umpire, an abacus, a pen. Okay, ચાલો આગળ વધીએ. લેમ્પ આપ્યું છે આપણને. લેમ્પ, LAMP. પહેલો અક્ષર છે એલ. શું છે પહેલો અક્ષર? એલ. એલ એટલે થાય છે વ્યંજન. પહેલો અક્ષર વ્યંજન છે એટલે જવાબ આવશે અ, અ લેમ્પ. ત્યારબાદ છે ઈગલુ. બરફનું ઘર હોય એને ઈગલુ કહેવાય. ઈગલુમાં પહેલો અક્ષર આઈ છે. યાદ કરો, સ્વર કયા કયા છે? A E I O U. પહેલો અક્ષર સ્વર હોય એટલે શું જવાબ આવે? જવાબ આવે છે એ એન, એન ઈગલુ. પછી છે એલિફન્ટ. એલિફન્ટનો પહેલો અક્ષર ઈ. ઈ સ્વર છે. શું છે? સ્વર છે. તો સ્વરનો પહેલો અક્ષર હોવાના કારણે શું આવશે? એ એન, એન એલિફન્ટ. તો પછી આપી છે આપણને બેન્ચ. પહેલો અક્ષર છે બી. પહેલો અક્ષર બી હોવાના કારણે, વ્યંજન હોવાના કારણે શું જવાબ આવશે? A bench. A lamp, an igloo, an elephant, a bench. ચલો આગળ વધીએ. કેટ, CAT. પહેલો અક્ષર સી. પહેલો અક્ષર શું છે? સી, જે વ્યંજન છે. તો વ્યંજન હોવાના કારણે આગળ શું આવશે? અ કેટ, અ કેટ. હવે અહીંયા બળદ, ઓક્સ એટલે થાય બળદ. પહેલો અક્ષર છે ઓ. સ્વર કયા કયા? A E I O U. જો ઓ આવ્યું, સ્વરનો ભાગ છે, સ્વર છે. પહેલો અક્ષર સ્વર હોય એટલે શું આવે? એ એન, એન ઓક્સ. ત્યારબાદ છે એન્વલપ એટલે કે પરબીડિયું. પહેલો અક્ષર છે ઈ. ઈ એટલે કે સ્વર થાય. રેડી? તો જવાબ આવશે એન, એન એન્વલપ. પછી આવશે ફેન. તો ફેનમાં પહેલો અક્ષર છે એફ. એફ પહેલો અક્ષર છે એટલે વ્યંજન છે. વ્યંજન એટલે શું આવે? A. A cat, an ox, an envelope, a fan. આગળ છે ટ્રક. ટ્રકનો પહેલો અક્ષર છે ટી. ટી છે વ્યંજન. વ્યંજન હોવાના કારણે શું આવશે? અ. પછી છે આયરન. આયરનમાં આવશે આઈ. પહેલો અક્ષર આઈ. પહેલો અક્ષર આઈ એટલે કે સ્વરનો એક ભાગ છે, તો આવશે શું? An iron. ત્યારબાદ છે ખાલી જગ્યા ઓસ્ટ્રીચ. આ તો કંઈક જોયેલું જોયેલું લાગે છે. હા, હમણાં જ જોયું હતું, ઉદાહરણમાં હતું. ઓસ્ટ્રીચ એટલે શાહમૃગ ને પહેલો અક્ષર ઓ. પહેલો અક્ષર શું છે? ઓ. પહેલો અક્ષર ઓ હોવાના કારણે શું આવશે? એ એન, સ્વર છે. ત્યારબાદ છે મંકી. એમાં પહેલો અક્ષર છે એમ. પહેલો અક્ષર શું છે? એમ, જે વ્યંજન છે. વ્યંજન હોવાના કારણે શું આવશે? અ. A truck, an iron, an ostrich, a monkey.
ત્યારબાદ કાઇટ, KITE kite. પહેલો અક્ષર કે, પહેલો અક્ષર કે ઈ છે વ્યંજન. વ્યંજન હોવાના કારણે આગળ આવશે અ, અ કાઇટ. ત્યારબાદ છે એલિગેટર. એલિગેટર એટલે મગર થાય. પહેલો અક્ષર અ, પહેલો અક્ષર છે એ. આપણા સ્વર યાદ કરો, એ, ઈ, આઈ, ઓ અને U. A E I O U. પહેલો અક્ષર છે સ્વર. સ્વર હોવાના કારણે આગળ શું આવશે? એ એન, એન એલિગેટર. ત્યારબાદ છે પહેલો અક્ષર એક્સ. એક્સ એટલે થાય કુહાડી. પહેલો અક્ષર એ, એ હોવાના કારણે એ છે સ્વર. સ્વર છે એટલે શું આવશે? એ એન, એન એક્સ. પછી છે વોચ. તો વોચમાં પહેલો અક્ષર છે ડબલ્યુ. ડબલ્યુ છે વ્યંજન. વ્યંજન છે એટલે શું આવશે? A, a watch, a kite, an alligator, an axe, a watch. ત્યારબાદ છે પહેલો અક્ષર રોઝ. રોઝમાં પહેલો અક્ષર છે આર. આર એટલે થાય વ્યંજન. વ્યંજન એટલે આવશે અ. પછી છે ઈગલ. ઈગલમાં પહેલો અક્ષર છે ઈ. ઈ એટલે થાય સ્વર. સ્વર એટલે આવશે જવાબ શું? એન. ત્યારબાદ છે ઇરેઝર. ઇરેઝરમાં પહેલો અક્ષર ઈ જે સ્વર છે. સ્વર એટલે શું આવશે? એન. પછી છે રેબિટ, જેમાં પહેલો અક્ષર આર છે. તો આર હોવાના કારણે, વ્યંજન હોવાના કારણે પહેલો જવાબ આવશે શું? A. A rose, an eagle, an eraser, a rabbit. ચલો આગળ વધીએ. એની પહેલા વિદ્યાર્થી મિત્રો ખાસ નોંધ, ધોરણ 3 થી 12 ના વિદ્યાર્થીઓને તમામ વિષયની નીચેની પીડીએફ અને પીપીટી મળવા પાત્ર છે. કઈ કઈ? સ્વઅધ્યયન પોથી સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી સોલ્યુશન, અંગ્રેજી ગ્રામરનું સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન અને અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર. આ બધી જ વસ્તુ મારા વાલા વિદ્યાર્થી મિત્રો તમને મળવા પાત્ર છે. આ બધીની પીડીએફ અને પીપીટી તમારા માટે તૈયાર છે, જે તમે અમારી પાસેથી વોટ્સએપ પર મંગાવી શકો છો. જી હા, આપણો વોટ્સએપ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને આ બધી પીડીએફ, આ બધી પીપીટી તમે વોટ્સએપ પર પણ મંગાવી શકો છો. અને જો વોટ્સએપ પર ન જોતી હોય, એપ્લિકેશન પર જોતી હોય તો પણ તમને મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, બરોબર છે? આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, જેના ઉપરથી તમે જે છે આ પીડીએફ બધી મંગાવી શકો છો. ચલો હવે આગળ શું કહે છે? બોક્સમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે. તો ચાલો પહેલા આપણને એરોનું અને કપનું એક્ઝામ્પલ આપ્યું છે. It is an arrow, it is a cup. Okay, હવે વાક્ય બનાવવાના છે કઈ રીતે? જો ધ્યાનથી સમજો વાક્ય બનાવવાની પદ્ધતિ. વાક્ય બનાવવા માટે આગળ આપણે it is, it is શબ્દ લખવાના બધામાં. It is, it is, it is બધામાં લખી નાખવાના. પછી એરો, તો એરોમાં પહેલો અક્ષર સ્વર છે એટલે આવશે એન એરો. પહેલો અક્ષર વ્યંજન છે એટલે આવશે અ કપ. રેડી? અ અને એન, એ અને એન એટલે ઈ પણ મૂકતા જવાના. હાલો તે બનાવીએ ટ્રી. તો ટ્રી, તો ટ્રીનો પહેલો અક્ષર છે ટી. ટી શું આવે? સ્વર કે વ્યંજન? યસ, તો ટી આવે છે વ્યંજન. તો જવાબ બનશે it is a tree.
પછી છે ઓરેન્જ, તો ઓરેન્જનો પહેલો અક્ષર છે ઓ. તો ઓ એટલે શું થાય? સ્વર કે વ્યંજન? તો ચાલો લખી નાખીએ આપણે આ બાજુ કે ભાઈ A, A, E, I, O, U. આ શું છે? આપણા સ્વર છે. રેડી? અને વ્યંજન શું છે? તો આ સ્વર સિવાયના જેટલા પણ શબ્દો હોય બધા વ્યંજન કહેવાય. હાલો હવે ઓ, તો ઓ શેમાં? સ્વરમાં આવે છે? યસ, તો સ્વરમાં આવે છે. તો હું મૂકીશું આપણે એમાં? એન મૂકીશું. શું મૂકીશું આપણે એમાં? તો કે એ એન નામનો article મૂકવાનો થશે. તો મૂકી દઈએ It is an orange. ત્યારબાદ છે અમ્બ્રેલા. અમ્બ્રેલામાં પહેલો અક્ષર યુ છે, તો યુ જોવો તો સ્વરનો એક ભાગ છે. યસ, સ્વરનો ભાગ છે. article આપણે એ એન મૂકવો પડશે, તો મૂકી દઈએ It is an umbrella. પછી છે પેન્સિલ. પહેલો અક્ષર છે પી. પી, પી શું છે? તો કે વ્યંજન છે. વ્યંજન છે એટલે જવાબ આવશે It is a pencil. ત્યારબાદ છે આઉલ એટલે કે ઘુવડ. પહેલો અક્ષર ઓ એટલે કે સ્વર, It is an owl. ત્યારબાદ ટેબલ, તો ટેબલ માટે ટી છે, તો શું આવશે? It is a table. એવી રીતે આવશે આગળ It is an ice cream, it is a book, it is a lion અને છેલ્લું છે It is an engine. તો આવી રીતે વહાલા વિદ્યાર્થી મિત્રો, એ અને એન article વાપરતા જવાના અને વાક્ય બનાવતા જવાના. article વાપરતું જવાનું અને વાક્ય બનાવતું જવાનું. ઓકે, તો બસ મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં એટલું જ. મળીશું આવતા સેશનમાં, જેમાં આપણે કમ્પોઝિશનમાં પાઠ નંબર 2, ટોપિક નંબર 2 નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. મારા વાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.